અહીંયા મોટા ભાઈ, એક વસ્તુ દેખાવ. આ જોઈ લેજો, આ શું છે? છે સફારી. આ રેટ જોઈ લો, ₹6,685. અને એ જ વસ્તુ આપણી પાસે ફક્ત ને ફક્ત ₹3,500માં. ને આ બેગને તમારે ગમે એવી ઘાબા કરો તો આ બેગને કાંઈ ન થાય, ગમે એવી બેવડી વાળો ઘા કરો તો આ બેગને કાંઈ થવાનું છે એમ નહીં. અને આ બેગમાં 1-2 વર્ષ નહીં, ટોટલ 5 વર્ષની પૂરી ગેરંટી આવશે. અને આમાં તમારે વ્હીલ પણ તૂટશે ને તો પીસ ટુ પીસ નવી જ બેગ મળશે, રિપેરનો કાંઈ ઓપ્શન નહીં આવે આમાં.
ભાઈ, અત્યારે આપણે પહોંચી ગયા છીએ ઇલેવન બેગમાં, જે વાંકાનેરની એકમાત્ર એવી જગ્યા કે જ્યાં તમને માત્ર રૂપિયા 150થી રૂપિયા 5,000 સુધીની રેન્જમાં નાના બાળકોની બેગથી લઈ લેડીઝ બેગ, લેપટોપ બેગ અને મોટી ટ્રોલી બેગના સેટ પણ મળી રહેશે.
150 રૂપિયાથી લઈને 5,000 સુધીની રેન્જમાં સ્કૂલ બેગ છે, ડફલ બેગ છે, લેડીઝ બેગ છે. બેગમાં પડતી તમામ આઈટમ તમારે ઓનલાઈન કરતા અડધા ભાવમાં મળી જશે. આપણે ઇલેવન બેગમાં અત્યારે ખાસ ઓપનિંગ offer ચાલે છે, હોલસેલના ભાવમાં રિટેલ અને સ્પેશિયલ ડિસ્કાઉન્ટ તો ખરું જ.
અને હજ કે ઉમરા કરવા જતા લોકો માટે ટ્રોલી બેગ પર ખાસ એક્સ્ટ્રા ડિસ્કાઉન્ટ મળી રહેવાનું છે. તો હવે રાહ શેની જુઓ છો? આ વિડીયો તમારા ફ્રેન્ડ અને ફેમિલી સાથે શેર કરીને અત્યારે જ પહોંચી જાઓ ઇલેવન બેગ, આઝાદ લચ્છીની બાજુમાં, લકી સિલેક્શન નીચે, ગ્રીન ચોક, વાંકાનેર.